હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. સ્વાગત છે તમારું ફરી મારા એક નવા બ્લોગમાં. રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના અરથુણામાં આવેલું હનુમાનજીનું પ્રાચીન મંદિર વિશે આજ હું તમને બતાવું. આ છે હનુમાન દાદાનું મુખ્ય મંદિર. આ દર્શન કરી લો તમે, મેં પણ આ દર્શન કરી લીધા. મંદિર આવેલા છે નાના નાના, આપણે મંદિરમાં દર્શન કરી લીધા છે. આ દેખાય મુખ્ય મંદિર. આ એવું જે બધા દેવાળા ચણેલા છે એ બધા પથ્થરથી જ બનાવેલા છે. અને આ બાજુ ઘણા બધા મંદિર આવેલા છે. અને અને એવું કહેવામાં આવે છે, જો દેવળ ચણવામાં આવે તો રાતે પણ એ પડી જાય છે. અમારી સાથે છે આ રાજેશ વાગડિયા અને યશ તાવિયાડ. આ બાજુ આ પાણીની વાવ આવેલી છે. આ રહી. બધા મંદિર છે પણ બધા પથ્થરથી જ બનેલા છે. આ એક મોટું મંદિર. જૂની પ્રાચીન આ મૂર્તિઓ બનાવવામાં આવેલી છે બધી. બધા આ રીતના આમના પાણી નાખે છે, આપણે પણ નાખી દઈએ. તારનું જૂના જમાનાનું બનાવેલું એમ બધું બધું પથ્થરથી જ બનાવેલું છે ને. કેટલા વાગે આવી રહ્યું પૂછતો? હમ હમ અરથુના રાજસ્થાનના બાંસવાડા જિલ્લામાં આવેલું હનુમાન દાદાના મંદિરનો ઇતિહાસ અગિયારમીથી બારમી સદીના પરમાર રાજકુમાર ચામુંડરાજની શાસક દ્વારા જોડાયેલું છે. એક મોટી હનુમાન દાદાની મૂર્તિ છે અને મહાદેવના શિવલિંગના પ્રાચીન મંદિર છે, જે શિવ અને જૈન ધર્મને અર્થ બતાવે છે.